મુંદ્રા મધ્યે હજરત શાહ મુરાદ બુખારી પીરનો ઉર્ષ ઉજવાયો. મુંદ્રા મધ્યે હજરત શાહ મુરાદ બુખારી પીરના ઉર્ષની ઉજવણી કરવામાં આવી હતી. સૌ પ્રથમ અલી અહમદશાહ શાહવલી કાદરીએ તકરીર ફરમાવી હતી અને ત્યારબાદ દરગાહ ઉપરથી જુલુસ કાઢી હસન ચોક થઈ માંડવી ચોક અને મેન બજારમાંથી આ જુલુસ દરગાહ ઉપર પૂર્ણ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ દરગાહ ખાતે પહોંચી દુરદો સલામ સાથે ચાદર પોસી કરવામાં આવી હતી, જેમાં દરગાહની અંદર ચાદર ચઢાવી લોકોએ દુરૂદ પઢી દેશમાં અમન અને શાંતિ માટે દુઆ કરી હતી અને સાંજે તમામ લોકો માટે ન્યાઝ રાખવામાં આવી હતી. આ પ્રસંગે બુખારી ઉર્ષના આગેવાનો તશરીફુલ હક બુખારી, ઇરશાદુલ હક બુખારી, હાજી સલીમભાઈ જત, હાજી રમજાનભાઈ ચાકી, હાજી અબ્દુલ્લા ચાકી, રહીમભાઈ ખત્રી, હાજી જકરિયા સાટી, હાજી અનવરભાઈ ખત્રી, કાસમભાઈ થેબા, સબીરભાઈ તુર્ક તથા મુંદ્રાની દરેક જમાતના આગેવાનો અને કાર્યકર્તાઓએ વિશાળ ન્યાજ જમાડી કાર્યક્રમને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી. ઇમ્તિયાઝ મોયડા સાથે કાસમ ખલીફા, News eleven Gujarat, Mundra, Kutch.
પીર શાહ મુરાદ બુખારી, જેમનો આજે ઉર્સ મુબારક ઉજવવામાં આવે છે, તે ઈસવીસન સોળસો બાસઠમાં મહારાવ શ્રી તમાચીજીના સમયકાળમાં મુંદ્રા આવ્યા હતા અને સોળસો એંસીમાં આપની વફાત થઈ. અહીંયા આવ્યા બાદ સૌથી પહેલી જે મોટી કરામત છે, જે કચ્છના પચીસથી વધારે ઐતિહાસિક પુસ્તકોમાં લખેલી છે, જે મોઅઝ્ઝમ બેગ અમદાવાદનો સૂબો હતો, જે કચ્છ ઉપર ચડાવી આવ્યો અને તે વખતે કોઈ લડવાની શક્તિ કચ્છ પાસે હતી નહીં, ત્યારે તેમણે સામે જઈ અને તેમને સમજાવ્યો અને તેમના ચમત્કારથી તે પાછો હટી ગયો. આ ચમત્કાર કરામત તેમને પચીસથી વધારે પુસ્તકોમાં લખેલું છે, જે આપની સૌથી મોટી કરામત. એના પછી આપની બીજી ઘણી કરામતો, જે દરિયાઈ ગોદડી, દરિયાઈ બારી, એમનું ચમત્કારિક રથ, એ બધી જગ જાહેર છે. અને આપ સોળસો એંસીમાં આજ મુંદ્રા મધ્યે આપ વફાત પામ્યા. આજે એમનો ઉર્સ મુબારક છે.
એવી જ રીતે જ્યારે અસંખ્ય કરામતો શાહ મુરાદ બુખારીની આજે જગવિખ્યાતો છે, તો એમાંથીની એક એવી કરામત કે જે આપણે વારંવાર સાંભળતા હોય છે કે દરિયાઈ બારી. તો મારી પાછળ તમે જોઈ શકો છો આ દરિયાઈ બારી, અને આ જ એ બારી છે જ્યાંથી શાહ મુરાદ બુખારીને લોકો આવાજ દેતા અને બારી જ્યારે ખુલતી તો સામે બારીની સામે દરિયો હતો અને શાહ બુખારી ગમે ત્યાં પરેશાનીમાં અગર દરિયામાં કોઈ પણ સમુદ્રમાં ફસાતો હોય તો આ જ દરિયામાંથી એમને બચાવ કરતા હતા. શાહ બુખારી જ્યારે બુખારાથી સફર કરીને જ્યારે આવતા ત્યારે એમના સાથે એમના અનુયાયીઓ પણ સાથે હતા. એમની આ મજારો છે કે શાહ બુખારીની મજારની સાથે સાથે એ પણ અહીંયા આરામ ફરમાવે છે અને એ પણ અહીંયા જ છે. મારી પાછળ તમે જોઈ શકો છો ઐતિહાસિક જે શાહ મુરાદ બુખારીનો જે રથ હતું એ રથ મારા પાછળ જ છે, જેમને બહુ સંભાળીને રાખવામાં આવ્યું છે. રથની સાથે સાથે શાહ મુરાદ બુખારીનું ગોદડું મુબારક પણ અહીંયા છે, આપનું જે જબો મુબારક પણ છે. અને ચોક્કસથી એક વાત કહીશ કે આટલા વર્ષો થયા, અગર કોઈ સંત અને પીર હોય તો એમની હકીકત આજ ઉપર આપણને ખબર પડતી હોય કે એમનું રથ પણ આટલા વર્ષો પછી સલામત છે, એમનું જે ગોદડું મુબારક છે એ પણ સલામત છે, એ પાણીનું મટકું જે રાખતા હતા એ પણ આટલા વર્ષો થઈ ગયા એમને એમ સલામત જ છે. એટલે કહે છે કે જમી મેલી નહીં હોતી, કફન મેલા નહીં હોતા, ઓર મોહમ્મદ કે ગુલામો કા કફન મેલા નહીં હોતા. કેમેરામેન કાસમભાઈ ખલીફા સાથે હું છું ઇમ્તિયાઝ મેડા, News eleven Gujarat.
સલ્લે અલા આકા સલ્લે અલા આકા સલ્લે અલા સલ્લે અલા. અરબ જે મુનીર કે મુજા સલામ ચોજા, અરબ જે મુનીર કે મુજા સલામ ચોજા.
મદીને જે મીર કે, મદીને જે મીર કે મુજા સલામ ચોજા.
અરબ જે મુનીર કે મુજા સલામ ચોજા, અરબ જે મુનીર કે મુજા સલામ ચોજા.
મદીને જી બાઝાર કે મુજા સલામ ચોજા, મદીને જી બાઝાર કે મુજા સલામ ચોજા. પહાડન જી ગારન કે મુજા સલામ ચોજા. ઝમઝમ જે નીર કે, ઝમઝમ જે નીર કે મુજા સલામ ચોજા.
અરબ જે મુનીર કે મુજા સલામ ચોજા, અરબ જે મુનીર કે મુજા સલામ ચોજા. સલ્લે અલા આકા સલ્લે અલા આકા સલ્લે અલા સલ્લે અલા.
મસ્જિદે જે મીનારે કે મુજા સલામ ચોજા, મસ્જિદે જે મીનારે કે મુજા સલામ ચોજા. ડસી નૂરી નજારે કે મુજા સલામ ચોજા. તોય બજ તો કીર કે, તોય બજ તો કીર કે મુજા સલામ ચોજા.
અરબ જે મુનીર કે મુજા સલામ ચોજા, અરબ જે મુનીર કે મુજા સલામ ચોજા. સલ્લે અલા આકા સલ્લે અલા આકા સલ્લે અલા સલ્લે અલા.
આશિકે જે હાલે જીયોની કે ખબર આય, આશિકે જે હાલે જીયોની કે ખબર આય. ગુલામે તે હંમેશા ઉની જી નજર આય. ગૈબ દા ખબર.
के, गैब दा खबीर के मुंहिंजा सलाम चओजा।
अरब जे मुनीर के मुंहिंजा सलाम चोजा, अरब जे मुनीर के मुंहिंजा सलाम चोजा। सल्ले अला आका सल्ले अला आका सल्ले अला सल्ले अला।
जंहिंजे हसी चेहरे ते दुनिया कुर्बान आहे, जंहिंजे हसी चेहरे ते दुनिया कुर्बान आहे। नबी ने रसूल में जंहिंजी ऊंची शान आहे। नबी बेनज़ीर के, नबी बेनज़ीर के मुंहिंजा सलाम चओजा।
अरब जे मुनीर के मुंहिंजा सलाम चोजा, अरब जे मुनीर के मुंहिंजा सलाम चोजा। सल्ले अला आका सल्ले अला आका सल्ले अला सल्ले अला।
ॾिनो ऐ सहारो जॾहिं दोस्त मुख मोड़िया ऐं, ॾिनो ऐ सहारो जॾहिं दोस्त मुख मोड़िया ऐं। जंहिंजे दर ते आफ़ते बलाए दम तोड़िया ऐं। मदनी दस्तगीर के, मदनी दस्तगीर के मुंहिंजा सलाम चओजा।
अरब जे मुनीर के मुंहिंजा सलाम चोजा, अरब जे मुनीर के मुंहिंजा सलाम चोजा। सल्ले अला आका सल्ले।
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।